શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાને ડ્રાયફ્રૂટનો અન્નકૂટ ધરાવાયો. સાળંગપુર ધામ સ્થિત સુપ્રસિદ્ધ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશદાસજીની પ્રેરણા અને કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી આજે શનિવારના રોજ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાને દિવ્ય શણગારથી સજાવવામાં આવ્યા હતા. વિવિધ પ્રકારના સૂકામેવા ડ્રાયફ્રૂટનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. સવારે મંગળા આરતી 5:30 કલાકે તેમજ 7 કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ સવારે 8 કલાકે શ્રીહરિ મંદિરમાં ગણપતિ દાદાનું પૂજન અર્ચન આરતી કરવામાં આવી હતી. આજે શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાને બદામ, પિસ્તા, અંજીર, કાજુ અને અન્ય વિવિધ પ્રકારના સૂકામેવા ડ્રાયફ્રૂટનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આ અન્નકૂટ દર્શન અનેક ભક્તોએ કરી ધન્યતા અનુભવી હતી. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.